કાકર તાલુકાના દેવદરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુની હાથી પર સાહી સવારી નીકળી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ શોભાયાત્રામાં જોડાયા ત્યારે કાકર તાલુકાની તપોવન ભૂમિ પર ગુરુદેવ શ્રી એક હજાર આઠ થડી બળદેવના નાગપુરા ખાતે આવેલ શ્રી હાથીની અંબાડી પર બાપુની સાંઈ સવારી નીકળીને દેવ દરબાર જાગીર મઠ ખાતે પહોંચી હતી જેમાં હજારો લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા રાજકીય નેતાઓ સહિત અઢારે આલમના શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક શ્રી ઓગરજી મહારાજના દર્શન કરી એક હજાર આઠ મહંત ਸ੍ਰੀ ਗੁਰਦੇਵ ਬਲਦੇਵਨਾਥ ਬਾਪੂ ਦਾ ਆਸ਼ੀਰਵਾਦ ਲਿਦਾ ઢોલ નગારા શરણાઈ સાથે બેન્ડવાજા વાજા સાથે બિલ ગુલાલ ની છોડો વચ્ચે બાપુ ની શાહી સવારી નીકળીને દેવ દરબાર શાહીર મઠ ખાતે પહોંચતા દીકરીઓ દ્વારા સામયુ કરી બાપુ કુમકુમ તિલક કરી ચોખા ચૂટાડી વધાવ્યા અને બાપુએ એ શ્રી ઓગરજી મહારાજ અને માતા હિંગળાજ માતાના દર્શન કરી દરબારમાં પોતાની ગાદી પર બિરાજમાન થયા હતા જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા પૂર્વ જિલ્લા પ્રમુખ હરગોવંદભાઈ સિરવાડિયા પૂર્વ થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાગેલા કાકરે તાલુકા યુવા ભાજપ પ્રમુખ અમરસિંહ સોલંકીને અને શુભમ હોટલના બકુબા વાઘેલા વડા દ્વારા સમગ્ર શ્રદ્ધાળુઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો હજારો વર્ષ જૂના ઇતિહાસમાં ઓગણા પરમેશ્વરાની સિદ્ધિ પ્રાપ્ત કર્યા બાદ સોળમી પેઢીએ શ્રી ગુરુદેવ શ્રી એક હજાર આઠ બળદેવનાથ બાપુએ એકસઠ વર્ષનું મૌનવ્રત ધારણ કરી તપ કર્યું અને સાક્ષાત સ્વરૂપ એવા શ્રી ઓગળજી મહારાજ અને માતા હિંગળાજ માતાના દર્શન થયા હોય તેવી અનુભૂતિ થઈ જો કે સમગ્ર કાંકરેજ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો અને બાપુની સાઈ સવારી નીકળી જેમાં નાથપુરા વડેચી માતાજીના મંદિરેથી લઈ દેવ દરબાર જાગીર મઠ ખાતે આવેલા ત્યાં સુધી કોઈ પણ વરસાદનું ટીપું પણ પડ્યું ન હતું એટલે સાક્ષાત રૂપે વા શ્રી ગુરુદેવ શ્રી ખજરાટ મહંત બળદેવનાથ બાપુના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી અને સાક્ષાત દર્શન થયા હતા ત્યારે અઢારે આલમના શ્રદ્ધાળુએ દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી ત્યારે હવે કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન જિલ્લા સમગ્ર અઢારે આલમના શ્રદ્ધાળુઓને સહકાર આપવા માટે વિનંતી કરી ત્યારે હવે દેવ દરબાર જાગીર મઠ નો કુદકે ને ભૂસકે વધી વિકાસ ને વેગ આપવા માટે લોકોએ તૈયારી દર્શાવી હતી